આમ આદમી પાર્ટીના ધારાસભ્ય gopal italia ચૂંટણી જીત્યા બાદ એમનો જે મત વિસ્તાર છે વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય, આજે એમનો મત વિસ્તાર છે એના અલગ અલગ ગામડાઓમાં ફરી રહ્યા છે અને ત્યાંના જે ગ્રામજનો છે એમના જે કોઈ એમની સમસ્યા છે કે એમના જે કોઈ પ્રશ્નો છે એ પ્રશ્નોને લઈને એમને સમાધાન મેળવવા માટે પ્રયત્નો કરી રહ્યા છે. ત્યારે તાજેતરમાં gopal italia Bhesan તાલુકાના હડમતિયા નામના ગામમાં ગયા હતા અને ત્યાં એક સ્થાનિક મહિલા દ્વારા તેમની આગળ એક રજૂઆત કરવામાં આવી હતી, જે રજૂઆત અંગે gopal italiaએ પોતે જ કાર્યવાહી કરી અને ભાજપને ચેલેન્જ આપી હતી. તો સામે હવે ભાજપના તાલુકા પંચાયતના જે ઉપપ્રમુખ છે તેમણે આ ચેલેન્જ સ્વીકારી લીધી છે અને સામે gopal italiaને એક ચેલેન્જ આપી છે. શું છે સમગ્ર વિગત જાણીએ અહેવાલમાં. જય હિન્દ, બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. વિસાવદરના ધારાસભ્ય gopal italia અત્યારે ગામો ગામના પ્રવાસ કરી રહ્યા છે, ત્યારે એ ભેસાણના હડમતિયા ગામમાં પહોંચ્યા હતા. આ ગામમાં એક સ્થાનિક મહિલાએ gopal italiaને એવું કહ્યું કે એમના જે ઘરની બહાર નીકળવાનો જે પ્રવેશદ્વાર છે, અંદર બહાર જવાનો જે પ્રવેશદ્વાર છે તેની આગળ બેલા રાખી દઈ અને આ જે પ્રવેશદ્વાર છે એને બંધ કરી દેવામાં આવ્યો છે. હવે જ્યારે સ્થાનિક મહિલાએ gopal italiaને રજૂઆત કરી ત્યારે તેમણે પોતે સ્થળ પર જઈને આજે બેલા અને પથ્થરો જે હતા એમને હટાવી દીધા હતા અને સામે ભાજપની જે નગરપાલિકામાં ભાજપનું જે શાસન છે એમને ચેલેન્જ આપ્યું હતું કે હવે કોઈ વ્યક્તિ અહીંયા આવીને આ બેલાને હટાવીને જુએ.
આખા ગામને દબાવે અને આખું ગામ જોઈ રે, એ શરમનો વિષય છે. એક બેનના ઘરની આગળ આ બધું બંધ કરી દીધું અને કોઈ એને કઈ કે નહીં.
હા, જો
મામલતદાર શું ન્યાય કરતો હતો? આપણા હાથ ભાંગી ગયા છે? મામલતદાર હાટું જીવીએ છે આપણે? આટલી હદે ખોટું થયું.
આ કોર્ટમાં ગયો ભાઈ, તોય નિર્ણય નો દીધો અમને. આજે આઠ વર્ષ થયા.
આ નિર્ણય થઈ ગયો, જેને મને ફાંસીએ ચડાવે ફાંસીએ ચડાવી દે, ધારાસભ્યને ફાંસીને ફંદે લટકાડી આ નિર્ણય કર્યો છે.
થઈ ગયો બસ.
કોનામ હિંમત છે એમ જોઈએ છે. એક બેન હારે આવું વર્તન થાય, આ કઈ વ્યાજબી વાત છે?
ભાઈ, ફટાકિયા દિવાળી અહીંયા ફોડાવે પછી એમ કે આ નાખો હરગાવી.
ના, એ ભલે બોલે, એ ભલે બોલે.
હા, મારું કેવું ને, અહીંયા ફટાકિયા ફોડાવે પછી એમ કે હરગાવી નાખો, અંદર નાખો, જો કેતા જાય ને ધોયડા જાય, અમે અવડા અવડા લગીએ.
ના, તમે બોલો ભાઈ. હું તમને તમને બધાને વિનંતી કરું છું કે થોડોક બેનને સપોર્ટ કરજો.
એ સમાજના હતા.
હે, જે હોય જે હોય એ જે હોય, ગુંડાનું નામ નથી લેવું.
હે, જે હોય
તમે બધા ભવિષ્યમાં ગમે એ જ્ઞાતિના હોય, બધી જ્ઞાતિના છે, બધા ધર્મના માણસો, ખોટું થતું હોય ત્યાં બોલવાની ફરજ તો બધા ધર્મમાં લખી છે કે નથી લખી?
હા લખી છે.
આ બધાના પોતપોતાના ધર્મ ગ્રંથોમાં છે કે નહીં?
દર્શન ગોપાલભાઈ સામે કટે જઈએ.
તો આ બેનને બીજી વાર હતો, હું પાછો આવીશ, હું પાછો આવીશ જો કોઈને બહુ મોટી હવા ભરાઈ ગઈ છે.
હું બેલો નથી બાબુ નરસિંહ બાબુ.
ભાઈ ઘડીક નુરાભાઈ,
હાલો.
કોઈને બહુ મોટું ભાજપની હવા ચડી ગઈ હોય, કિરીટ પટેલની હવા ચડી ગઈ, હું પાછો આવીશ અને એ દિવાલની જેસીબી નો એક ટલ્લો મારી દઈશ. થોડાક દી ખમો, મને નવરા પડે મશીન લઈને હું આવીશ અને કોણ મને ફાંસીએ ચડાવું જોઈ લઈશ. આટલી હદે
હા કઈરી ને જો, કારણ કે મારા ઘરનું માણા બોલે એમ નથી એટલે કઈરી મારી હારે બોલું એટલે આપણામાં રેકોર્ડિંગ કરીને પછી બધાને બાટે.
આટલી હદે દાદાગીરી ભાજપના માણસ નાના બાટે પણ અમે આપી દો આખી ગુજરાતને બતાવો કે આ બેન આરે ભાજપના ગુંડાઓ છે એ કેવું વર્તન કરે.
હા એટલે જ કહું
આ મેન ગેટ છે, થોડાક પાછા હટીને બતાવો, બધા પાછા હટી જાવ શું ઘટના બની.
જોઈ લ્યો.
આ મેન ગેટ છે બેનના ઘરનો. થોડા ભાઈ પાછા હટી જાઓ, બધા નીચે હટી જાઓ, હટી જાઓ બધા.
સીસીજી રોડ
બતાવો તો બેલા બતાવવા દો.
ગોપાલભાઈ, ગોપાલભાઈ, સીસીસી રોડ
જો બેલા
સાંભળો સાંભળો, હટાવો. આ બેનનું ઘર છે, આ વિશાળ હડમતિયા ગામ છે ભેસાણ તાલુકાનું. આ મેન ગેટ છે એનો. હવે અહીંયા ભાજપના માણસે બેલા મૂકી દીધા અહીંયા સળંગ. આ બધા અમે હાથે અડસેલ્યા. આઠ વર્ષથી આ ગેટ બંધ કરી દીધો. દાદાગીરી શું કામ? તો કે હું ભાજપનો માણસ છું એટલે દાદાગીરી કરી. શું કામ?
કિરીટ પટેલની જ દાદાગીરી કરે છે.
તો કે આ ભાઈ સીધા માણસ છે. આ બેલા અહીંયા મૂકી દીધા, અહીં સુધી લાઈન હતી અત્યારે. આમ આ ગેટની બહાર કેમ નીકળવાનું?
હા
તો બેને મને આજે હું ગામમાં આવ્યો, ફરિયાદ કરી, કીધું હાલો આપણે જ કાઢી નાખીએ બેલા. મામલતદાર શું કાઢવાનું? બરાબર
મામલતદાર ભાઈ આવતા જોઈને મુદ્દા પર જોઈને પાછા વયા જાય, બીજું કઈ નહીં.
ભાઈ, બધા ભાજપથી બીવે છે, ભાજપની લાજ કાઢે છે.
હા, ના ના, એ વાત સાચી.
આજે અમે ભેસાણ તાલુકાના વિશાળ હડમતિયા ગામે આ બેનના ઘરનો ગેટ ખુલ્લો કર્યો છે.
હા બસ
જે ભાજપ વાળા મોકાતું હોય મને ફાંસીએ ચડાવી દે, હું જોઉં છું કોણ મને કઈ ફાંસીએ ચડાવે. આ કઈ કરવાની ગામડામાં ગરીબ માણસો હારે,
ઘરે ને જો હાલે ને ભલે.
હા, એટલે આ કિરીટ પટેલની જ દાદાગીરી કરે છે, સમજી લે.
નાના માણસો હોય, ગરીબ માણસો હોય,
કિરીટ પટેલ જ કરાવે છે, સમજી લેજો.
કે અહીંયા બેલા ગોઠવી દીધા ઘરની આમે આઠ વર્ષ સુધી સળંગ, તો બહાર કેમ જવાનું, અંદર કેમ આવવાનું?
હા આ એક પાયો કર્યો ને તા વંડી સણવા નહોતા દેતા, હાંજે પાયો ચોખ્ખો કરી એટલે બેલા ન્યા સણાવી દેતા. આ તો અમારા કડી આવે ચોખ્ખી કરી કરીને આ દિવાલ કરી.
બીજી વાર અહીંયા બે બેલા જો હલાવે ને, અમે જેમ નાખ્યા છે એમાં હલાવે ને તો મને ફોન કરી દેજો. અહીં જેમ પડ્યા છે ને એમાંથી હલાવે ને તો મને કહી દેજો, હું જોઈશ કોણ પાણી વાળો ભાજપ વાળો છે. એવું થોડું જેમ મૂક્યા છે ને એમ રહેવા જોઈએ.
હા
અહીંથી કોઈ સીધાય નથી મૂકવાના. આવે ફેંક્યા એમ ભલે પડ્યા, ગોઠવવાની જરૂર નથી.
ભલે પડ્યા નહીં.
એવી દાદાગીરી થોડી. ગામ લોકો તમે જરાક બેનને ટેકો આપજો, હાવ આવું ન કરતા.
મને
બેન જ ના પાડે,
તમન્ના હાથની હું એક વાર ગોપાલભાઈ ને ફરિયાદ કરી આવું.
આ બેન જ ના પાડતા હતા, નકર અમે તો કહેતા હતા.
કાંઈ વાંધો નહીં, હવે હું બધાની રજા લઉં છું, ટેકો રાખજો જરાક, બરાબર? હાલો.
હવે આ કર્યું એ ગુંડો તો તું છો ભાઈ મોટો. અત્યારે તે પાટીદારના ચૌદ ચૌદ છોકરાને હોમી દીધા, તારે અમારા ગામમાં આવી અને આવું કૃત્ય કરવાનું ભાઈ અમને બધાવાસ તારે કોર્ટ હુકમ કરે તો આ બેલા બેલા આ પાર્ટી લેવા અત્યારે તૈયાર છે. આ કેસ કોર્ટમાં હાલી રહ્યો છે ચાર વર્ષની અંદર, તો છતાંય તું ભાઈ કોણ? મામલતદારથી મોટો તું?
પ્રાંતથી મોટો તું, તો આવી રીતના તું અહીંયા આવીને માણસોને બધવાનું કરે, જ્યાં આવીને વિડીયો શોબાજી કરે, અને તું એવું કહેશો કે અહીંયા હલાણ આઠ વર્ષથી બંધ છે, એની પાછળ મિત્રો પાછળ ડેલો છે જ, છતાંય આ લોકોને બે બાજુ હાલવું છે અને આવી રીતના ખોટે ખોટા એ બધવાના ધંધા કરે છે.
ગામમાં અશાંતિ, ગામમાં અશાંતિ બધા,
આ ભાઈ આવે ગામમાં અશાંતિ ફેલાવે છે.
ગામમાં અશાંતિ ફેલાવે છે.
અને હવે તું એમ કહેશો ભાજપના ગુંડા અત્યારે બેલા રાખી દીધા છે, હવે તારા તેવડો તો તારા બાપને લેતો આય, આ બેલા એ પડ્યા છે, હવે તું આય.
સરપંચ પાસે જાણ છે ને.
હવે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને ભારતીય જનતા પાર્ટીના તાલુકા પંચાયતના ઉપપ્રમુખ, આ બંને સામસામે એકબીજાને ચેલેન્જબાજી કરી છે અને તેમનું કહેવું છે, ઉપપ્રમુખ જે છે એમનું કહેવું છે કે આ જે રસ્તો છે ત્યાં હલણ નથી, છતાં આ જે લોકો છે એમના દ્વારા આ હલણને હટાવવા માટે રજૂઆત કરવામાં આવી હતી અને ગોપાલ ઇટાલિયાએ આજે જેને લઈને કોર્ટમાં કેસ ચાલુ છે એ હલણ હટાવી દીધું હતું. એ ત્યાં જે પ્રતિબંધ કરી દીધો હતો બેલાથી એને હટાવી દીધો છે. તો હવે ઉપપ્રમુખ જે છે એમણે ફરી ત્યાં જઈને એ બેલા જેમ હતા એમ જ ગોઠવી દીધા. gopal italia એવી ચેલેન્જ આપી હતી કે આ બેલા કોઈ હલાવી પણ જુએ, અને ઉપપ્રમુખે ફરીથી એ બેલા જેમ હતા એમ જ ગોઠવી દીધા છે. તો હવે આગળ જોઈએ કે આ બે જે પક્ષો છે એ સામ સામે એકબીજાને ચેલેન્જબાજી કરી રહ્યા છે, તેમાં જનતાને શું અને કેવું મળે છે? આ બાબતને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.